ભાવનગર,
પછી આપણો દેશ, પછી આપણું રાજ્ય, આપણી રાજધાની, આપણું પાટનગર,
ભારત, ગુજરાત, દિલ્હી, ગાંધીનગર. મારે કીધો મારી નામ નામ.
અમારા અવિકાબેન આજ બધાના નામ બોલવાની છે. કા અવિકા?
હા.
બોલ, તારું નામ શું છે?
એકાભાઈ.
પછી તાર પપ્પાનું નામ?
વિશાલભાઈ.
મમ્મીનું નામ?
કવિતાબેન.
તાર દીદીનું નામ?
પિંજરબેન.
પછી તમારું ગામ?
આકોલાલી.
તમારો અટક?
ધાવી.
પછી તમારો તાલુકો?
પાલીતાણા.
જિલ્લો?
ભાવનગર.
પછી આપણો દેશ, પછી આપણું રાજ્ય, આપણી રાજધાની, આપણું પાટનગર, આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
ભારત, ગુજરાત, દિલ્હી, ગાંધીનગર. કમળ.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
પછી આપણા રાષ્ટ્રધ્વજમાં કેટલા કલર આવ્યા છે?
ત્રણ કલર.
કયા કયા?
કેસરી, સફેદ, લીલો.
રાષ્ટ્રીય ધ્વજની અંદર કયું ચક્ર આવ્યું છે?
અસર ફ્લોકલો.
અશોક ચક્રના આરા કેટલા હોય?
ચોવીસ.
પછી એક વર્ષના દિવસ કેટલા?
ત્રણસો પાસઠ.
એક વર્ષમાં મહિના?
બાર.
બાર મહિનાના નામ બોલતો.
January, February, March, April, June, May, July, August, September, October, November, December.
May, June, June, December.
Tata.
કે લાઈક કરો, શેર કરો એન્ડ comment કરો, મને કેવું આવડે છે બોલ.
Like લાઈક કરો, શેર કરો, મારે કેવું લાગે છે.